મહેસાણાનું આકાશ તિરંગાના રંગે રંગાયું. સૂર્યકિરણ એરોબેટિક ટીમના રોમાંચક એર શો યોજાયો. ભારતીય વાયુસેનાની પ્રખ્યાત સૂર્યકિરણ એરોબેટિક ટીમ દ્વારા આજે મહેસાણા એરોડ્રામ ખાતે રાષ્ટ્રપ્રેમની ભાવના ઉજવવા એક ભવ્ય અને રોમાંચક એર શોનું આયોજન કરવામાં આવ્યું. આ શોમાં નવ હોક MK-132 વિમાનોએ ડાયમંડ ફોર્મેશન, તેજસની આકૃતિ, loops, rolls, head on cross અને ઇન્વર્ટેડ ફોર્મેશન જેવા દિલધડક સ્ટન્ટ રજૂ કરીને ઉપસ્થિત દર્શકોને મંત્રમુગ્ધ કર્યા. આ શો દરમિયાન મહેસાણાનું આકાશ તિરંગાના રંગોથી ઝળહળી ઉઠ્યું, જેમાં કેસરી, સફેદ અને લીલા રંગે આધ્યાત્મ, શાંતિ અને ઉત્પાદકતાનું પ્રતીકાત્મક પ્રદર્શન કર્યું. લોકસભા સાંસદ હરિભાઈ પટેલે આ એર શોને રાષ્ટ્રપ્રેમનું પ્રતીક ગણાવીને વાયુસેનાનો આભાર માન્યો. એશિયાની એકમાત્ર નવ વિમાનોની એરોબેટિક ટીમ છે, જે સર્વદા સર્વોત્તમના સૂત્ર સાથે શ્રેષ્ઠતા અને શિસ્તનું પ્રતીક છે. આ રોમાંચક એર શોનું સંચાલન એરફોર્સના પાયલોટ કમલ સંધુ અને ગૌરવ પટેલ દ્વારા કરવામાં આવ્યું. કાર્યક્રમમાં ધારાસભ્યો, જિલ્લા કલેક્ટર, પોલીસ અધિકારીઓ, ઓએનજીસીના અધિકારીઓ, વાયુસેનાના ઉચ્ચ અધિકારીઓ અને મોટી સંખ્યામાં નાગરિકો ઉપસ્થિત રહ્યા. Bureau chief, MG Live News, Chetan Patel, Mehsana.
कहना चाहेंगे?
आज सूर्यकिरण टीम का फिनाले शो था मेहसाणा के आसमान में और ये एक बहुत ही ऐतिहासिक दिन था। आज ऐसा पहली बार हुआ है कि मेहसाणा के आसमान में नौ फाइटर जेट्स उड़ान भर रहे थे और ये केवल उड़ नहीं रहे थे, बल्कि ये हमारे भारत का तिरंगा भी आसमान में बहुत गर्व से लहरा रहे थे। ये हम सबके लिए बहुत ही गर्व की बात है और हमें आज मेहसाणा वालों का सपोर्ट देख के, उनका जोश देख के बहुत ही अच्छा लगा। हमें आशा है कि दोबारा हम यहाँ पे आएंगे और आप सब इसी तरह से हमें प्यार देते रहिए, हमारा हौसला बढ़ाते रहिए। और टीम का जो मेन मोटो था कि हमारे नौजवानों को प्रोत्साहित करना इंडियन आर्म्ड फोर्सेस ज्वाइन करने के लिए, हमें आशा है कि वो हमारा उद्देश्य आज पूरा हुआ और जितने भी यहाँ बच्चे और नौजवान हैं, वो आर्म्ड फोर्सेस ज्वाइन करने के लिए इंस्पायर हुए हैं। और हमारा अगला शो होने वाला है रायपुर में, तो आप अगर अपने रिलेटिव्स और फ्रेंड्स को ये मैसेज पहुंचाएंगे तो वहाँ पे भी उतनी ही तादाद में लोग आएंगे। हमारे सोशल मीडिया पे हमारा सभी शेड्यूल अवेलेबल रहता है। सूर्यकिरण_IAF पे आप देख सकेंगे टीम का अगला डिस्प्ले कहाँ पे है और उसके टाइमिंग्स के साथ।
આજે મહેસાણામાં માહોલ કંઈક જુદો જ છે.
આનંદ અને ઉત્સાહ લોકોમાં દેખાઈ રહ્યો છે, કારણ કે આજે સૂર્યકિરણ ટીમ એરોબેટિક એર શોનું આયોજન જે થઈ રહ્યું છે, આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના આશીર્વાદથી અને આપણા સંરક્ષણ મંત્રી માનનીય શ્રી રાજનાથ સાહેબના નેતૃત્વમાં આજે સૂર્યકિરણ ટીમ એશિયાની સૌ પ્રથમ મહત્વની ટીમ કહીએ તો ગણી શકાય. આ ટીમ દ્વારા આજે આકાશમાં વિમાનો દ્વારા અલગ અલગ કરતબો દેખાશે, એમની કલા આર્ટ દેખાશે, રંગબેરંગી ડિઝાઇન પણ દેખાશે અને રંગબેરંગી રાષ્ટ્રધ્વજના પણ આપણને દર્શન થશે. આજે રાષ્ટ્રીય એકતા, શૌર્ય, યુવાનોને ઉત્સાહ અને એક પ્રેરણા મળે એવો આજનો માહોલ છે અને આવનારા દિવસોમાં આવનારી પેઢીને પણ પ્રેરણા મળશે અને મહેસાણામાં દિવાળીના સમય પછી નવા વર્ષના દિવસોમાં એક આનંદ ઉત્સાહનું વાતાવરણ દેખાઈ રહ્યું છે. આજે સૂર્યકિરણ ટીમ દ્વારા અનેક પ્રકારની કરતબો જોવા મળશે, એ ઇતિહાસમાં નોંધ લઈ શકાય એવો આજનો કાર્યક્રમ છે.
આજે સમગ્ર મહેસાણા જિલ્લાની જનતા અને મહેસાણા નગરપાલિકામાં, મહાનગરપાલિકામાં અમારા સાંસદ માનનીય હરિભાઈ અને કેન્દ્રીય નેતૃત્વ આદરણીય રાજનાથસિંહના કારણે અહીંયા ખૂબ મોટો શૌર્ય, સાહસ, ધીરજ અને એક્સપર્ટીઝ તરીકે આ એર શોનું જે અહીંયા આખો શો અહીંયા થયો, 35 મિનિટના શોની અંદર લશ્કરી વાયુસેનાની તાકાત, ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર
અહીંયા આપણે સ્ટેજ ઉપર પત્રકાર મિત્રો સિવાય બાકી જગ્યા કરીએ અને અહીંયા માઇક ચાલુ છે, એટલે પ્લીઝ આપણે નજીકમાં ચર્ચા ના કરીએ, આપણે બધા નજીકથી પસાર થઈ જઈએ.
ફ્રેક્શન ઓફ સેકન્ડની અંદર નિર્ણય લેવાની ક્ષમતા, આ બધું જનતાએ નિહાળ્યું છે. આજે મહેસાણા શહેરની અંદર 10 કિલોમીટરના વિસ્તારમાં કોઈ પણ છત એવી બાકી નહોતી કે જ્યાં આગળ આ વાયુસેનાનો શો અને એને સલામી આપવા માટે મહેસાણાની જનતા ઉમટી ના હોય. પહેલી વખતે આ મહેસાણા એરોડ્રામ પર આદરણીય મોદી સાહેબની સભા પછી આટલી પ્રજા અહીંયા આપણને જોવા મળી છે. ખૂબ આનંદનો વિષય છે. અને ઓપરેશન સિંદૂર પછી વાયુસેના, થલસેના અને જલસેના, આ ત્રણે ત્રણ જે રીતે શક્તિશાળી બની છે અને આગવા નિર્ણયો લેવાની જે આવડત અને કુનય અને રાજકીય ઈચ્છાશક્તિ એને મળી છે, એના કારણે લશ્કર આગામી સમયમાં વધુ ને વધુ સક્ષમ થઈ રહ્યું છે. એ મહેસાણાની જનતાએ આ નાની એવી મહાનગરપાલિકાની અંદર આ શો આપવા માટે અને રજૂઆત કરવા માટે આદરણીય હરિભાઈ અને આદરણીય રાજનાથસિંહનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.